ગાંધીનગરમાં મેટ્રો સેવા સચિવાલય સુધી લંબાવવા માટે નિર્ણય કરવામાં આવ્યો છે, જ્યાં મેટ્રો કમિશનરે સચિવાલય સુધી મેટ્રો સેવાની સમીક્ષા કરી છે. મોટેરાથી સેક્ટર 1 સુધી મેટ્રો સેવા સચિવાલય સુધી લંબાવાશે. સચિવાલય પાસે મેટ્રો સેવાની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ છે. મેટ્રો કમિશનરની મંજૂરી બાદ ટૂંક સમયમાં આ સેવાઓ છે તે શરૂ કરી દેવામાં આવશે.
મેટ્રોની સેવાઓ હવે અમદાવાદથી સચિવાલય સુધી થશે અને સચિવાલય ખાતેનું જે સ્ટેશન છે તે તૈયાર થઈ ચૂક્યું છે. તમામ તૈયારીઓ જે છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. આજે જે મેટ્રો રેલના દેશભરના કમિશનર છે તે મેટ્રો રેલના કમિશનર વિઝિટ કરી છે અને જે તૈયારીઓ છે તેની સમીક્ષા કરી છે. તમામ જે મેટ્રો સ્ટેશન છે તેની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. કમિશનર જે છે તે વિઝિટ પર પહોંચી ચૂક્યા છે. ટૂંક સમયમાં જે મેટ્રો કમિશનર છે તેમના તરફથી મંજૂરી મળ્યા બાદ સચિવાલય સુધીનો સ્ટ્રેચ છે તે તૈયાર થઈ જશે. એટલે હવે મોટેરાથી જે સીધું સેક્ટર 1 સુધીની જે સેવાઓ હતી મેટ્રો તે લંબાઈને જે છે તે સચિવાલય સુધી થશે અને સચિવાલય સુધી જે સેવાઓ શરૂ થયા બાદ આગળનું જે મહાત્મા મંદિર સુધીનો સ્ટ્રેચ છે તે તબક્કાવાર ચાલુ કરવામાં આવશે. તેની પણ જોરશોરથી તૈયારીઓ જે છે તે ચાલુ રહી છે અને મેટ્રો જે સેવાઓ છે તે હવે સચિવાલય સુધી લંબાશે, એટલે જે પણ અરજદારો હશે, સચિવાલયના કર્મચારીઓ હશે તેમને સરળતા રહેશે. કેમેરામેન છાયા શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.